સુરત શહેરના મોટા વરાછાના કારખાનેદારે સરથાણામાં પોતાની ઓફિસમાં જ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું છે. મારા મોત માટે કોઈ જવાબદાર નથી તેમ લખેલી સુસાઇડ not પણ મળી આવી છે. સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવ વધી રહ્યા છે, ત્યારે મોટા વરાછાના કારખાનેદારે સરથાણા ખાતે આવેલી પોતાની ઓફિસમાં જ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું હતું. મૂળ ભાવનગરના તળાજાના શોભોવડના વતની અને મોટા વરાછા રિવરવ્યુ હાઇટ્સમાં રહેતા જયેશ લાખાણી કડોદરા ખાતે કાપડની યુનિટ ચલાવતા હતા. સરથાણા રાયઝોન પ્લાઝામાં તેમની ઓફિસ હતી. સોમવારે બપોરે તેઓ ઘરેથી ઓફિસે જવા માટે નીકળ્યા હતા. ત્યારબાદ તેમણે પોતાનું ઓફિસે જઈ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સાંજે ફોન રિસીવ ન કરતા તેમના પરિવારના સભ્યો ઓફિસે તપાસ કરવા માટે ગયા ત્યાં જયેશભાઈ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. બનાવની જાણ થતાં સરથાણા પોલીસ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને તપાસ શરૂ કરી હતી. એમાં પોલીસને જયેશભાઈએ લખેલી સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં તેમણે હું મારી જાતે જ આ પગલું ભરું છું, તે માટે કોઈ જવાબદાર નથી, માતા પિતા, પત્ની અને બાળકોનું ધ્યાન રાખજો, ફેક્ટરીનું કામ ચાલુ રાખજો, તેનું ધ્યાન રાખજો એવું લખ્યું હતું. જોકે તેમણે કયા કારણસર આપઘાત કર્યો તેનો કોઈ ઉલ્લેખ કર્યો ન હતો. બનાવ અંગે પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ જયેશભાઈએ કયા કારણસર આપઘાત કર્યો તે પોલીસ પણ જાણી શકી નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.